પુરુષોત્તમ રૂપાલાની ક્ષત્રિય સમાજ પર ટિપ્પણી વિરોધની લાગેલી આગ સૌરાષ્ટ્રથી લઈ ભરૂચના ઝઘડિયા તાલુકા વિસ્તાર સુધી પ્રસરી. ઝઘડિયા તાલુકાના હરિપુરા ગામના ક્ષત્રિય સમાજ દ્વારા રૂપાલાનો વિરોધ કરી ભાજપની પ્રવેશબંધી કરી. ક્ષત્રિય સમાજે રજવાડાઓ એક અવાજે સોંપી દીધા હતા, તો પછી ભાજપે કેમ રૂપાલાની ટિકિટ રદ કરી નથી? રાજકોટ લોકસભા ભાજપના ઉમેદવાર પુરુષોત્તમ રૂપાલાની ક્ષત્રિય સમાજ પર ટિપ્પણીનો વિવાદ ભરૂચના ઝઘડિયા તાલુકા ખાતે આવેલ હરિપુરા ગામે પહોંચ્યો. હરિપુરા ગામના ક્ષત્રિય સમાજ દ્વારા પુરુષોત્તમ રૂપાલાની ટિપ્પણી કરવા બાબતે ભાજપમાંથી ઉમેદવારી રદ કરવાની માંગ કરવામાં આવી રહી છે. સાથે જ પુરુષોત્તમ રૂપાલાની ટિપ્પણી કરવા બાબતે હરિપુરા ગામમાં ભાજપની પ્રવેશબંધીના બેનરો પણ લગાવી દેવામાં આવ્યા છે. હરિપુરા ગામેથી સામે આવી રહ્યું છે કે ગતરોજ પુરુષોત્તમ રૂપાલાના પૂતળાનું દહન પણ ક્ષત્રિય સમાજ દ્વારા કરવામાં આવ્યું હતું. યુવા આગેવાનો સહિત મહિલા આગેવાનોએ જણાવ્યું હતું કે પુરુષોત્તમ રૂપાલા દ્વારા ક્ષત્રિય સમાજની બેન દીકરીઓ પર જે ટિપ્પણી કરવામાં આવી છે તે વ્યાજબી નથી અને આ બાબતે ભાજપ જવાબદાર છે અને જો આ બાબતે ભાજપ દ્વારા તેના પર યોગ્ય પગલાં લેવામાં નહીં આવે તો તેઓ બહિષ્કાર કરી એક પણ મતદાન પેટી ગામમાં આવવા દેશે નહીં તેવું જણાવ્યું હતું. રૂપાલાએ જે નિવેદન આપ્યું છે તેનો વિરોધ કરતા જણાવ્યું કે રૂપાલાની ટિકિટ રદ થવી જોઈએ અને એમ ન કરવામાં આવે તો પણ કોઈ પણ ભાજપના કાર્યકરને હરિપુરા ગામમાં પ્રવેશ કરવામાં દેવામાં આવશે નહીં તેવી ચીમકી પણ ઉચ્ચારવામાં આવી હતી. ક્ષત્રિય સમાજે આઝાદી બાદ એક અવાજે એક સાથે દેશના તમામ રજવાડાઓ સોંપી દીધા હતા, તો પછી ભાજપ દ્વારા એક રૂપાલાની ટિકિટને રદ નહીં કરાશે, આ વાતને ભાજપે સમજવું પડશે. Bureau chief Shashikant Vasava.
જય માતાજી. હું ચેતનસિંહ રાહુલજી, ગામ હરિપુરા, તાલુકો ઝઘડિયા, ડિસ્ટ્રિક્ટ ભરૂચ. અમે ક્ષત્રિય સમાજવાળા જે અત્યારે રૂપાલાની ટિકિટ રદ કરવાની માંગ કરી હતી, જે પણ અમારી સત્રાણીઓ આજે ધરણા પર બેઠા છે અને જે ખોટું થઈ રહ્યું છે એનું આપને જણાવવાનું કે જ્યાં સુધી રૂપાલા સાહેબની ટિકિટ રદ ના થાય ત્યાં સુધી અમે ક્ષત્રિય સમાજ એમનો બહિષ્કાર કરીશું. અને આપને સૌને જણાવવાનું કે અમારા ગામ હરિપુરાની અંદર ભાજપના કોઈ પણ કાર્યકર્તાઓએ આવવું નહીં જ્યાં સુધી રૂપાલાની ટિકિટ રદ ના થાય ત્યાં સુધી. જય માતાજી.